પ્રોહીબીશનનાં લીસ્ટેડ બુટલેગરને પાસા તળે અટકાયત કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા એ'ડીવીઝન ગાંધીધામ પોલીસ.
આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ, તેમના તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરતા ઇસમ પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા માટે સૂચના આપેલ હોય, જેથી Police Inspector M N Dave, A Division, Gandhidham Police Station દ્વારા અવારનવાર પ્રોહિબિશનના ગુના આચરતા પ્રોહિબિશન બુટલેગર મનોજ ઉર્ફે પ્રકાશ ઉર્ફે પકાડો કાનજીભાઈ માતંગ વિરુદ્ધ એ ડિવિઝન ગાંધીધામ તથા દુધઈ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના મોટા જથ્થાના ગુના દાખલ કરવામાં આવ્યા હોય, જે અન્વયે પાસા દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ અને કલેક્ટર કચ્છ તરફથી પાસા દરખાસ્ત મંજૂર રાખી પાસા વોરંટ ઇસ્યુ કરતા Police Inspector N N Chudasama એલસીબીનાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ દ્વારા આ ઈસમને પકડી પાડી એ ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનને સોંપતા Gandhidham A Division Police Station દ્વારા આ ઈસમને પાસા તળે અટકાયત કરી લાજપોર મધ્યસ્થ જેલ, સુરત ખાતે જેલ હવાલે મોકલી આપવામાં આવેલ છે. અટકાયતીનું નામ મનોજ ઉર્ફે પ્રકાશ ઉર્ફે પકાડો કાનજીભાઈ માતંગ છે. તો આ આરોપી વિરુદ્ધ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણ અને દુધઈ પોલીસ સ્ટેશનમાં એક એમ કુલ ચાર ગુના પણ દાખલ થયેલા છે. આ સમગ્ર કામગીરીમાં ગાંધીધામ પોલીસ સ્ટેશનના Gandhidham A Division Police Station તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.